કચ્છમાં કન્યા રતનધામ અને સુરત શિક્ષણધામ લોકાર્પણ કરવામાં આવ્યું, તેમજ સરદાર પટેલ વિદ્યાસંકુલની રજત જયંતિ કાર્યક્રમ પ્રસંગ યોજવામાં આવ્યો, જેમાં હજારો લોકોને સ્વાસ્થ્યવર્ધક જ્યુસ અને શેરડીનો રસ પીરસવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં આવનાર સૌ લોકોને સંતરા અને પાઇનેપલનો જ્યુસ આપવામાં આવ્યો હતો.
આપણે જે આ શેરડી રસ છે, ઓરે નેચરલ શેરડી રસ છે, એની અંદર નથી બરફ નાખતા કે નથી કાંઈ નાખતા. આપણે શેરડી, પાઇનેપલ, ઓરેન્જ, આદુ ને આદુ ને ફુદીનો એ બધો મિક્સ કરીને શિયાળાની સિઝનના અનુરૂપ રાખીને આપણે નેચરલ પીરાવી છીએ. અને આ બધું એથી આયોજન હતી જે આપણા જજમાન હસુભાઈ છે, હસુભાઈ ભુડિયા ફોટડીવાળા, એના એથી દ્વારા આયોજન થયેલું છે. અને અમે એથી અત્યારે તે સેવા કરીએ છીએ. એમાં નારણપર નારણપર નીટલોવાસ અને સુખપર હતી નરનારાયણ નગરના જે બહેનો હરિભક્તો છે એ લોકો સેવા આપી રહ્યા છે. અત્યારે આપણે એક છે શેરડીનો છે, પછી પાઇનેપલનો છે અને બીજો છે ઓરેન્જ જ્યુસ. ત્રણ જ્યુસ આપવામાં આવે છે.
મારું નામ વાલુબેન રાબડિયા, ગામ સુખપર. અમાર લેવા પટેલના પ્રોગ્રામમાં અમે શેરડીનો રસ પાઈ રહ્યો, તો અમે પાઇનેપલ, લીંબુ, આદુ, ફુદીનો, બરફ જરાય નથી નાખતા. બહુ મોટી સેવા આપી રહ્યો, નેચરલ નેચરલી બહુ સેવા આપી રહ્યો. રોજના પાંચ હજાર, ચાર હજાર, પાંચ હજાર માણસો શેરડીનો રસ પીવા આવે રહ્યો ને શરીર માટે એકદમ હેલ્પ થાય ને કોઈને નુકસાન ન પહોંચે.